શ્રાદ્ધ એ પિતૃપક્ષ તરીકે પણ ઓળખાય છે. એ દિવસે આપણા ગુજરી ગયેલા પૂર્વજોને યાદ કરીને તેમના નામનું ભોજન છત ઉપર મૂકવામાં આવે છે અને ઉપરાંત પશુ પક્ષીઓને પણ એ દિવસે ભોજન કરાવવામાં આવે છે અને ગરીબ ગુરબાને પણ એ દિવસે ભોજન કરાવવાની પ્રથા હિન્દુ સંસ્કૃતિમાં છે. આ દિવસે જે ગુજરી ગયેલા વ્યક્તિઓ હોય એમના નામનો ધર્માદો પણ કરવામાં આવે છે. પરંતુ આ બધાનો કશો જ અર્થ નથી જો તમે તમારા ઘરમાં તમારી આંખ સામે રહેતા તમારા મા બાપને ઠારી ના શકતા હો. ઘણા તો આ શ્રાદ્ધમાં પિતૃતર્પણ એટલે જ કરતા હોય કે એ ગુજરી ગયેલા પિતૃઓ ભૂત બનીને તેમને હેરાન ના કરે. પણ કહેવત છે ને કે પુત્ર કુપુત્ર થાય પણ માવતર કમાવતર કદી ના થઈ શકે. ને આ બધા પિતૃઓ એ આપણા માવતર જ છે ને, જે આપણી રક્ષા કરે, જે આપણને આશીર્વાદ આપે. હિન્દુ સંસ્કૃતિનો તો એ જ નિયમ છે. જીવતા મા બાપને પણ કંઈ બહુ બધું જોઈએ છે એવું તો છે નહીં, અને મોટા ભાગના લોકો કંઈ એટલી ખરાબ રીતે પણ મા બાપને રાખતા નથી હોતા. પરંતુ ઘણા લોકો એવી ફરિયાદ કરશે કે ઉંમરને લીધે અમારા વડીલનો સ્વભાવ એટલો કચકચિયો થઈ ગયો છે ને કે શું કહીએ. તો એના માટે તમે એમને સમય આપો. સુવિધાઓની સાથે સમય અને સહાનુભૂતિ આપશો તો એમની કચકચ આપોઆપ મટી જશે. આની તમને જો એક ટ્રીક કહું તો એ છે કે તમારા ઘરના વડીલોને મોટા ભાગ કરવાનું રાખો. ઘરના નાના મોટા ડિસિઝન એમને પૂછીને લો. એમનું માન સર્વોપરી રાખો. એમણે તડકે વાળ ધોળા નથી કર્યા એટલે એ ઘરનું અને તમારું ભલું થાય એવા જ નિર્ણયો આપશે અને તેમના અનુભવોનો લાભ તમને મળશે એ બોનસમાં. થોડા માન આપવાથી જો ઘરનો માહોલ બદલાતો હોય તો એમાં ખોટું શું છે? ઘરમાં મમ્મી કે દાદી હોય એને ઘરની બહાર નીકળો ત્યારે કહીને જાઓ કે હું આ જગ્યાએ જાઉં છું, આ ઉદ્દેશથી જાઉં છું અને આટલા વાગે પાછી આવીશ. એમને પૂછો રોજ કે આજે જમવાનું શું બનાવું. તમે બે ત્રણ દિવસ પૂછશો ને પછી ચોથા પાંચમા દિવસથી એ જાતે જ કહી દેશે કે બેન જા, તારે જે બનાવવું હોય તે બનાવ. પરંતુ એ બનાવો ત્યારે પણ એમના સ્વાસ્થ્યનું ધ્યાન રાખીને અને એ ચાવી શકે એવો ખોરાક બનાવજો. એમની આંતરડી થશે ને તો એ તમને ઠારશે એવા આશીર્વાદ આપશે. પિતા કે દાદા હોય તો એમને થઈ શકે તો તમારી સાથે ઓફિસ લઈ જાઓ ને એવો અનુભવ કરાવો કે આ બોસના પણ બોસ એ છે. કંઈ જ ના થઈ શકે એમાંનું તો દસ મિનિટ તેમની સાથે વાતો કરો, ધંધા વિશે, તમારી નોકરી વિશે, તમારા જીવન વિશે. એમને પણ સારું લાગશે અને તમને પણ. તમે જ્યારે કોઈકને મહત્ત્વ આપવાનું જીવનમાં શરૂ કરી દો છો અને એ વ્યક્તિ પણ જો એવો અનુભવ કરવા લાગે કે આ વ્યક્તિના જીવનમાં હું મહત્ત્વની વ્યક્તિ છું, તો પછી છે ને દલીલોનો અવકાશ ઘટતો જાય. મરેલાનું શ્રાદ્ધ કરવા કરતાં તેમના જીવતાના આશીર્વાદ મેળવી લેશો તો એ કદાચ તમારું જીવનભરનું ભાથું બની જશે.